નમસ્કાર દર્શક મિત્રો, તારીખ અઢાર માર્ચ બે હજાર પચીસ, વાર મંગળવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરું બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે જીરુમાં કેવું રહે છે બજાર. આવકની વાત કરીએ તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે નવા જીરુની આવક પચીસોથી ત્રણ હજાર બોરી જેવી આવક જોવા મળી રહી છે. તો કેવું રહે છે આજનું બજાર તેની વાત કરીએ ત્યાર પહેલાં ગઈકાલના જીરુના ભાવો જણાવી દઈએ. ગઈકાલે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જીરુના ભાવો
એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, ઓગણચાલીસ, એક, અગિયાર, એકવીસ, ઓગણચાલીસ, એકવીસ, ઓગણચાલીસ, એકવીસ, એસપીએન.
ચાલીસો ને એકવીસ રૂપિયા, ત્રણ હજાર નવસો ને એકવીસ રૂપિયા.
છત્રીસ,
વકલ જોઈ શકો છો મિત્રો, ત્રણ હજાર નવસો ને એકવીસ રૂપિયાનો ભાવો બોલાયો છે.
એકસાઠ, એકોતેર, એકાસી, ઓગણચાલીસ, એકાસી, ઓગણચાલીસ, એકાસી, જગન્નાથ.
અને હું થયું કેટલાના? સાડત્રીસ.
ઓગણચાલીસો ને એકાસી રૂપિયા, ત્રણ હજાર નવસો ને એકાસી રૂપિયાના ભાવો ત્યાં જ. વકલ જોઈ શકો મિત્રો, ત્રણ હજાર નવસો એકાસી રૂપિયા,
અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, આડત્રીસ, એકાસી, એકાણું. હવે આ તમે છૂટા.
કેટલા થયા? ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમારે કોડે સલાહ નહીં આયા અડધી.
અગિયાર, ઓગણચાલીસ, અગિયાર, ઓગણચાલીસ, અગિયાર, મગો, ઓગણચાલીસ, અગિયાર,
ત્રણ હજાર નવસો ને અગિયાર રૂપિયા, ઓગણચાલીસો અગિયાર રૂપિયા ભાવો થયા છે. નવું જીરું છે મિત્રો, ત્રણ હજાર નવસો ને અગિયાર રૂપિયા ભાવો થયા છે.
એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, ઓગણચાલીસ, એક, અગિયાર, એકવીસ, ઓગણચાલીસ, એકવીસ, એસી.
ત્રણ હજાર નવસો ને એકવીસ રૂપિયા, ઓગણચાલીસો ને એકવીસ રૂપિયાના ભાવો થયા છે.
અને એક ઓગણચાલીસ, એક,
વકલ જોઈ શકો મિત્રો, ત્રણ હજાર નવસો ને એકવીસ રૂપિયા,
એકોતેર, એકાસી, એકાણું, હા, આડત્રીસ, એકાણું, આડત્રીસ, એકાણું, મગો,
ત્રણ હજાર આઠસો ને એકાણું રૂપિયા, આડત્રીસો ને એકાણું રૂપિયા ભાવો થયા છે.
એકાણું, અગિયાર, ઓગણચાલીસ, અગિયાર, એશિયન.
ત્રણ હજાર નવસો ને અગિયાર રૂપિયા ભાવો થયા છે, ઓગણચાલીસો અગિયાર રૂપિયા.
ગો.
આ પાંચ પાંચ આ પાંચ લખજો રમેશભાઈ, પાંચ પાંચ.
અને સાડત્રીસ, એકાવન, એક રૂપિયો,
આ મહેન્દ્રભાઈ, આ પાંચ દાગીના લો.
સાડત્રીસ એકમાં ભાઈ રૂપિયો, છત્રીસ એક, છત્રીસ એક, પાંત્રીસ વાલ,
એ હારું હે યાર, હા, માલ તો જોવા.
ચોત્રીસ, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, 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 એકાઠ થયા, એકોતેર ચોત્રીસ એકોતેર ચોત્રીસ એકાસી એકાણું અ- અ, પાંત્રીસ એક એક
સારું એમ. એટલી બધી નથી હો માટી.
અગિયાર એકવીસ પાંત્રીસ એકવીસ પાંત્રીસ એકવીસ વીસ.
ત્રણ હજાર પાંચસો ને એકવીસ રૂપિયા. મિત્રો, ધૂળવાળો માલ છે, પાંત્રીસો ને એકવીસ રૂપિયાના ભાવો થયા છે.
હવે એ મારા ભાઈ નંબર બોલો.
વકલ જોઈ શકો, ત્રણ હજાર પાંચસો ને એકવીસ રૂપિયાના ભાવો થયા છે.
હે, પાંચ નંબર.
આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના તારીખ અઢાર માર્ચ બે હજાર પચીસના વાર મંગળવારના જીરુ બજારના ઊંચા નીચા ભાવ. આજે બજારની વાત કરીએ તો પચાસથી સો રૂપિયા જેવું બજાર સારું જોવા મળી રહ્યું છે. ગઈકાલ કરતાં બજારમાં આજે તેજી જોવા મળી રહી છે. પચાસથી સો રૂપિયા બજાર ખેંચાતું આવી રહ્યું છે.